આપણે શાકભાજીમાં ટમેટામાં લીલી ઈયળનો ઉપદ્રવ ક્યારેક ક્યારેક જોવા મળતો હોય છે. લીલી ઈયળના ઉપદ્રવ માટે આપણે નિયંત્રણના પગલાં શું લેવા એના વિશે થોડી વાત કરીએ. તો એમાં ખાસ કરીને લીલી ઈયળના નર ફૂદાને આકર્ષવા ફેરોમોન ટ્રેપ હેક્ટરે 40 પ્રમાણે, બરાબર, અને પ્રમાણે ગોઠવવું અને એમાં લ્યુર છે ને દર 21 દિવસે આપણે બદલાવી. લીલી ઈયળના ઈંડાના પરપજીવી ટ્રાઇકોગ્રામા ભમરી 1.5 લાખ હેક્ટર પ્રમાણે દર અઠવાડિયે છોડવી. આ જીવાતનું ન્યુક્લિયર પોલીહેડ્રોસિસ વાયરસ 250 ઈયળ આંખ અથવા તો બેસિલિસ થુરિન્જિન્સિસ નામના જીવાણુનો પાવડર 1 કિલોગ્રામ જરૂરી પ્રમાણમાં જથ્થામાં ભેળવી 1 હેક્ટર વિસ્તારની ટમેટીમાં એનો છંટકાવ કરવો તો એનું આપણે નિયંત્રણ કરી શકીએ. આ ઉપરાંત લીંબોળીના બીજનો ભૂકો 500 ગ્રામ અથવા લીમડા આધારિત કોઈ પણ જે તૈયાર કીટનાશક દવા છે તો એને પણ 10 મિલીલીટર છાંટી શકે. આ દવા છે એ 10 લીટર પાણીમાં મિશ્રણ કરી 15 દિવસના અંતરે બીજો છંટકાવ કરવો. વધુ ઉપદ્રવ જણાય તો ફિનાઇલફોસ 25 સીસી 20 મિલીલીટર અથવા તો ઇન્ડોકાર્બાઝ 15.8 ઇસી 10 મિલીલીટર અથવા ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ 18.5 એસસી 3 મિલીલીટર અથવા ફ્યુબેન્ડામાઇડ 480 એસસી 3 મિલીલીટર અથવા સ્પિનોસાઇડ 45 એસસી 3 મિલીલીટર અથવા લેમડા સાહેલોથ્રીન 5 ઇસી 5 મિલીલીટર અથવા નોવાલ્યુરોન 10 ઇસી 10 મિલીલીટર અથવા થાયોમેક્ઝામ 12.6% વત્તા લેમડા સાહેલોથ્રીન 9.5 ZC 25 millilitre અથવા નોવાલ્યુરોન 5.25 વત્તા ઇન્ડોકાર્બાઝ 4.5% એસસી 10 મિલીલીટર અથવા સાયાટ્રાનિલિપ્રોલ 10.26 ઓડી 20 મિલીલીટર 10 લીટર પાણીમાં કોઈ પણ એક દવા છે 10 લીટર પાણીમાં ઉમેરી જરૂરિયાત મુજબ વારાફરતી છંટકાવ કરવાથી આ જીવાતનું નિયંત્રણ આરામથી આપણે મેળવી શકીએ. બીજું ઇન્ડોકાર્બાઝિલ જે છે એ પણ ક્લોરોનાટોપ્રિલ, ફ્યુબેન્ડાઝિમેન, લેમડા આ દવાની તમને વાત કરી બધી, બરોબર. એ દવા પણ આપણે જે અગાઉ તમને બતાવી છે એ દવા પણ આ રીતે જો છંટકાવ કરવામાં આવે તો એનો આપણે જે પેલું છે નિયંત્રણ આરામથી કરી શકે છે. ખાસ કરીને છેલ્લા છંટકાવ અને ઉતાર વચ્ચેનો ગાળો અનુક્રમે 5 3 5 5 1 3 દિવસ 5 5 5. એટલે કહેવાનો છે, આ તમને કહેવાનો મતલબ કે દવા છાંટ્યા પછી આપણે જે ફળ ઉતારીએ છીએ તેનો ગાળો 4થી 5 દિવસનો રાખવો જરૂરી છે.